ભાવનગર મેઘરજ મહેર થતા નદી નાળામાં નવા નીરની આવક શરૂ. શહેરના જીવાદોરી સમાન ભખડા કેનલમાં પણ નવા નીરની આવક શરૂ. ભીખડા કેનલમાં હાલ પચીસો ક્યુસેક પાણીની આવક સાથે નવ ફૂટ પર પાણી પહોંચ્યું. રાજપરા ખોડિયાર તળાવમાં પંદર ફૂટે પાણી પહોંચ્યું, જ્યારે ત્રણસો ક્યુસેક પાણીની નવી આવક શરૂ. જ્યારે ભાવનગર જિલ્લાના જીવાદોરી શેત્રુંજી ડેમમાં ઓગણએંસી હજાર સાતસો સાઠ ક્યુસેક પાણીની આવક શરૂ. હાલ શેત્રુંજી ડેમમાં ત્રેવીસ ફૂટ સાત ઇંચ સપાટી પર છે. જ્યારે ભાવનગર જિલ્લામાં મેઘમહેરની ધરતીપુત્રમાં આનંદ છવાયો છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
અ, ઉપરવાસના જેસર, ગારિયાધાર, લીલિયા, સાવરકુંડલા અને અમરેલી તાલુકામાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતા અ, શેત્રુંજીના ઉપરવાસના આ વરસાદને કારણે શેત્રુંજી ડેમ હાલ ઓવરફ્લો થઈ ગયેલ છે, જેના કારણે નીચવાસમાં અત્યારે અઢારસો ક્યુસેકનો પ્રવાહ પસાર કરવામાં આવેલ છે.
સાહેબ, આને લઈને કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા શું મેસેજ જાહેર કરવામાં આવ્યો?
શેત્રુંજી ડેમના વીસ દરવાજા ખોલવાથી નીચવાસના પાલીતાણા તાલુકાના પાંચ ગામ તેમજ તળાજા તાલુકાના બાર ગામોને એલર્ટ કરવામાં આવેલ છે.
સાહેબ, આને લઈને ખેડૂતોમાં તેમજ લોકોમાં કેવી ખુશી છે?
અ, આ આ શેત્રુંજી ડેમ પૂર્ણ સપાટે ભરાવ થતા અ, લોકોને પીવાના પાણીનો તેમજ ખેતીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે.
સાહેબ, ખેતી માટે ખેડૂતોને કેટલા ગામને આ ડેમ મારફતે પાણી પૂરું પાડવામાં આવે છે? એમાં પીવા માટે કેટલા તાલુકાઓને પાણી પૂરું પાડવામાં આવે?
અ, પીવા માટે ભાવનગર શહેર, પાલીતાણા શહેર તેમજ ગારિયાધાર જૂથ પાણી પુરવઠાને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, જ્યારે ખેતી માટે આ જિલ્લાના ચાર તાલુકાના એકસો બાવીસ ગામોને અ, પાણી આપવામાં આવે છે.